નમસ્કાર મિત્રો, આજે આપણે જે સત્યાવીસ તારીખે ટાટની Exam લેવામાં આવેલી હતી તેની અંદર સામાજિક વિજ્ઞાનના જે પ્રશ્નો પૂછાયેલા હતા તેનું પેપર સોલ્યુશન તમારી સમક્ષ રજૂ કરું છું. આશા કરું કે તમને ગમશે. પહેલો જ પ્રશ્ન છે, ભારતની ઉત્તરની ઊંચી પર્વત શ્રેણીઓ લંબાઈમાં કઈ દિશામાં પથરાયેલી છે? તો તેનો જવાબ આવશે પશ્ચિમથી પૂર્વ દિશામાં. બીજો પ્રશ્ન છે, કયા મેદાનોને અનાજનો ભંડાર કહેવામાં આવે છે? તો એની અંદર જવાબ આવશે ઉત્તરના કાંપના મેદાનને. ત્રીજો પ્રશ્ન, કયા જંગલને નિત્ય લીલા જંગલો કહે છે? તો એની અંદર ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. પછી આગળનો પ્રશ્ન છે, ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સત્તાનો પાયો કયા યુદ્ધથી નખાયો? તો એની અંદર પ્લાસીનું યુદ્ધ. આગળનો પ્રશ્ન છે, અમેરિકા દ્વિતીય વિશ્વયુદ્ધમાં શા કારણથી જોડાયું? તો એની અંદર જવાબ આવશે જાપાને પર્લ હાર્બર ખાતે આવેલા અમેરિકન નૌકાસેના પર આક્રમણ કરવાથી. આગળનો પ્રશ્ન છે, સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિમાં કાયમી સભ્યો કેટલા છે? તો એની અંદર પાંચ સભ્યો છે. આગળનો પ્રશ્ન છે, hindi રાષ્ટ્રીય મહાસભાએ પ્રથમવાર સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ક્યારે કરેલ? તો એની અંદર આવશે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસ. આગળનો પ્રશ્ન છે, કેન્દ્ર અને રાજ્યો વચ્ચે સત્તાની સ્પષ્ટ વહેંચણી ન થઈ હોય તેવા વિષયનો સમાવેશ શેમાં કરવામાં આવે છે? તો એની અંદર સંયુક્ત યાદી આવશે. આગળનો પ્રશ્ન છે, પ્રમુખ ગોર્બાચોવની ઉદારમતવાદી નીતિને કારણે શું થયું? તો એનો જવાબ છે સોવિયત યુનિયનનું શાંતિપૂર્ણ વિઘટન થયું. એકસો દસમો પ્રશ્ન, બંધારણના આત્મા સમાન કયો મૂળભૂત હક છે? તો એ છે બંધારણીય ઇલાજનો હક. પછી આગળનો પ્રશ્ન છે, બંધારણમાં ધારાસભા અને કારોબારી પર નિયંત્રણ મૂકવાની કેટલીક સત્તાઓ કોને આપવામાં આવી છે? તો એ રાષ્ટ્રપતિને આપેલી છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. આ જે પીડીએફ ફાઇલ છે એ તમારે જોઈતી હોય તો મેં મારી TELEGRAM- ચેનલની લિંક નીચે આપેલી છે, એની અંદરથી તમે આ પેપર સોલ્યુશન મેળવી શકો છો. એકસો તેરમો પ્રશ્ન, જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય તેવા ખનિજો, તો એને વિરલ સંસાધન કહેવામાં આવે છે. નીચેનામાંથી કયો પાક તેલીબિયા નથી? તો એ તુવેર. પછી અહીંયા બહુહેતુક યોજનાઓ અને તેના રાજ્યોની જોડકા બનાવવાના છે. તો એની અંદર ભાખરા નાગલ તો પંજાબ, કોશી બિહાર, નાગાર્જુન સાગર આંધ્રપ્રદેશ અને નર્મદા Gujarat માં. ભારતની મહત્ત્વની કઈ ઋતુ ગણાય છે? તો એની અંદર વર્ષા ઋતુ ગણાય. પછી ભારતમાં એશિયાઈ સિંહ અને ઘુડખર ક્યાં જોવા મળે છે? તો Gujarat માં. આની અંદર મિત્રો અમુક પ્રશ્નોના જવાબ ખોટા પણ હોઈ શકે છે. જો તમને સાચા જવાબ ખબર હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. ચીડના લાકડામાંથી, ચીડના રસમાંથી શું બને? તો એની અંદર રમતગમતના સાધનો અને ટર્પેન્ટાઇન.
આગળનો પ્રશ્ન છે, જાહેર વિતરણ પ્રણાલીને વધુ સુદૃઢ બનાવવા નવી કઈ બાબત અમલમાં મૂકી છે? તો એની અંદર છે બાયોમેટ્રિક ઓળખ, એટલે કે આપણે જે આધાર કાર્ડમાં રેશન કાર્ડની દુકાને જે અંગૂઠો મૂકીએ છીએ તે બાયોમેટ્રિક ઓળખ કહેવામાં આવે છે. પછી કયા શહેરને ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા કહે છે? તો એની અંદર અમદાવાદ. પછી નીચેના પૈકી કઈ જોડી સાચી છે? તો મુનસર તળાવ વિરમગામ. પછી આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ કૃતિ કાલિદાસની નથી? તો નાટ્યશાસ્ત્રમ. પછી જોડકા જોડવાના છે, તો પટ્ટદલક તો એ ચાલુક્ય વંશ, પછી ખજુરાહો તો ચંદેલ રાજાઓ, કોણાર્કનું સૂર્ય મંદિર તો એ ગંગ વંશે બંધાયેલું અને બૃહદેશ્વર એ ચોલ વંશે બંધાયેલું છે, જે બી ઓપ્શન છે. નીચેનામાંથી કયું સંસાધન પુનઃપ્રાપ્ય નથી? તો એ કોલસો. પછી આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો વિકાસશીલ. બેરોજગારી નિવારણ માટે કઈ સરકારી સંસ્થા નોકરીદાતાને મદદ કરે છે? તો રોજગાર વિનિમય કચેરી કેન્દ્ર, જેની અંદર બેરોજગારોને નોંધણી કરવામાં આવે છે. ભારતનો સૌથી લાંબો રેલ માર્ગ કયા બે સ્થળોને જોડે છે? તો એ દિબ્રુગઢથી કન્યાકુમારી. નીચેનામાંથી કઈ ખનિજ અધાતુમય છે? તો એ છે એસ્બેસ્ટોસ. પછી નીચે આપેલા પાકોમાંથી ધાન્ય પાક, તો એની અંદર જવ આવશે. પછી ઐતિહાસિક સ્થળોને ઉત્તરથી દક્ષિણના ક્રમમાં ગોઠવવામાં આવે તો પહેલાં તાજમહેલ, પછી ખજુરાહોનું મંદિર, પછી ઇલોરાની ગુફાઓ અને બૃહદેશ્વર મંદિર. પછી આ જે એકસો ત્રીસ પ્રશ્ન હતા એના બબ્બે માર્ક હતા. હવે એક એક માર્કના પ્રશ્નો. કયા વેદને વેદનો સંબંધ સંગીત કલા સાથે છે? તો એ સામવેદ. પછી બ્રહ્મગુપ્તે ગુરુત્વાકર્ષણના નિયમો કયા ગ્રંથમાં ઉલ્લેખિત કર્યા છે? તો બ્રહ્મ સિદ્ધાંત. પછી નવઘણ કૂવો કયા શહેરમાં આવેલો છે? તો જુનાગઢ. ભારત આવવાના જળમાર્ગની શોધ કયા પોર્ટુગીઝે પોર્ટુગીઝ નાવિકે કરી? તો એ વાસ્કો દ ગામા. આગળનો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ કયું હતું? તો એ ફ્રેન્કફર્ટની સંધિ. એકસો છત્રીસમો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય અદાલતનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો હેગમાં. Gujarat માં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરનાર પ્રથમ નેતા કોણ હતા? તો એ અરવિંદ ઘોષ. દાંડી કૂચ ક્યારે શરૂ થઈ હતી? તો બાર માર્ચ ઓગણીસો ત્રીસ. દેશી રાજ્યોને ભારતીય સંઘમાં જોડાવા માટેનો મુખ્ય પ્રશ્ન કોણે ઉકેલ્યો? તો સરદાર વલ્લભભાઈ પટેલ. ભારતીય બંધારણમાં કાયદા ઘડતર માટેનું માર્ગદર્શન શેમાંથી મળે છે? તો એ આમુખમાંથી.
ભારતમાં કેન્દ્ર કક્ષાએ સંયુક્ત મતદાનથી ચૂંટાયેલા લોકોના પ્રતિનિધિઓ કયા ગૃહમાં હોય? તો એ લોકસભાની અંદર હોય છે. ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનોને કેવા પવનો કહે છે? તો મોસમી પવનો. ભારતમાં વધુ વરસાદ માટે કયું સ્થળ જાણીતું છે? તો એ મોન્સિનરમ. નીચેનામાંથી કઈ ભાષા દ્રવિડ કુળની નથી? તો એ gujarati. રાજસ્થાનનું બિકાનેર શહેર શાના માટે જાણીતું છે? તો એ કાષ્ઠકલા માટે જાણીતું છે. એકસો છેતાલીસમો પ્રશ્ન, એક સંકલ્પના સમજાવવા માટે પહેલાં શીખેલ અન્ય સંકલ્પનાને આધાર બનાવવામાં આવે તેને શું કહે છે? તો એ અનુબંધ કહેવામાં આવે છે. પ્રામાણિકતા, નૈતિકતા, વફાદારી જેવા ગુણોના મૂલ્યાંકન માટે મૂલ્યાંકનનું કયું સાધન શ્રેષ્ઠ છે? તો એ પ્રસંગ નોંધ. નીચેના પૈકી કઈ લાક્ષણિકતા મનોવિજ્ઞાન કસોટીની નથી? આમાં બહુ ખાસ ખબર નથી મને. પછી કાળી જમીન બીજા કયા નામે ઓળખાય છે? તો એ રેગુર. ભારતના જંગલોમાંથી કયો વન્યજીવ નષ્ટ થઈ ચૂક્યો છે? તો એ ચિત્તો. ચિત્તો ક્યાંય ભારતમાં જોવા નથી મળતો. પછી આગળનો પ્રશ્ન છે, એલ્યુમિનિયમની કાચું ધાતુ કાચી ધાતુ કઈ છે? તો એ બોક્સાઇડ. ભારતનું કયું નગર સિલિકોન વેલી તરીકે જાણીતું બન્યું છે? તો બેંગલુરુ. પછી કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો એની અંદર બજાર પદ્ધતિ. જૂથ ચર્ચા પદ્ધતિની મર્યાદા સૂચવે છે? તો એની અંદર જૂથના તમામ અધ્યેતાઓ સક્રિય બનતા નથી. પછી આગળનો પ્રશ્ન છે, માઇક્રો ટીચિંગ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો હતો? તો એ ડ્વાઇન એલન. આગળનો પ્રશ્ન એને બહુ ખાસ ખબર નથી મને. પછી એકસો સત્તાવનમો પ્રશ્ન પણ એક રીતના જ છે. પછી માઇક્રો ટીચિંગના સોપાનોના ક્રમ જણાવો. તો એની અંદર પહેલો આવે શિક્ષણ, પછી પ્રતિપોષણ, પછી પુનઃ આયોજન, એના પછી આવે પુનઃ શિક્ષણ અને પછી આવે પુનઃ પ્રતિપોષણ. એની અંદર યાદ રાખવા જેવું શિક્ષણ, પ્રતિપોષણ અને પુનઃ આયોજન, આ ત્રણ બાબતો યાદ રાખીએ તો આગળનો પ્રશ્ન સહેલો હતો. કઈ પદ્ધતિથી વિદ્યાર્થીઓની મૌલિક ચિંતન કરવાની ક્ષમતાને નુકસાન પહોંચે છે? તો એની અંદર આવે છે નિદર્શન પદ્ધતિ, કારણ કે એની અંદર ખાલી એને જોવાનું જ હોય છે, જેના કારણે એની મૌલિક ચિંતન કરવાની ક્ષમતાને નુકસાન પહોંચે છે. પછી શિક્ષણમાં સૌ પ્રથમ પ્રોજેક્ટ પદ્ધતિનો ઉપયોગ કરનાર કોણ હતા? તો એની અંદર જ્હોન ડ્યુઈ. પાઠ આયોજનથી અધ્યાપકને શું ફાયદો થાય? તો અધ્યાપકમાં આત્મવિશ્વાસ અને આત્મશ્રદ્ધા વધે છે.
પછી એકસો બાસઠમો પ્રશ્ન, પ્રશ્ન કૌશલ્ય દરમિયાન વિદ્યાર્થીઓના અધૂરા ઉત્તરોને પૂર્ણ કરવા માટે પૂછેલા પ્રશ્નના અનુસંધાનમાં અન્ય પ્રશ્નો પૂછવામાં આવે તેને કયા પ્રશ્નો કહેવામાં આવે છે? તો એ પૂર્તિ પ્રશ્નો કહેવામાં આવે છે. મુદ્રિત સામગ્રીના અર્થને ધ્વનિયુક્ત ઉચ્ચાર સિવાય ગ્રહણ કરવું એટલે તો એને મૂકવાચન કહેવામાં આવે છે. મુક્ત અને સર્જનાત્મક અભિવ્યક્તિનું માપન કયા પ્રશ્નો દ્વારા કરી શકાય? તો એ નિબંધ પ્રકારના પ્રશ્નોથી કરી શકાય. પછી એકસો પાસઠ એનો છાસઠમાં બહુ ખાસ ખબર નથી. પછી આગળનો છે એકસો સડસઠમો પ્રશ્ન, વિદ્યાર્થીઓની શૈક્ષણિક નબળાઈ કે કચાશ જાણવા માટે કઈ કસોટી ઉપયોગી છે? તો એ નિદાન કસોટી. ઉદાહરણોને આધારે તર્ક કરી સામાન્યીકરણ કરીને સિદ્ધાંત, નિયમ, સૂત્ર કે વ્યાખ્યા તારવવાની પદ્ધતિ કયા નામથી ઓળખાય? તો એ આગમન પદ્ધતિ. પછી જે આગળનો પ્રશ્ન છે, માઇક્રો ટીચિંગની શરૂઆત અમેરિકાની કઈ યુનિવર્સિટીમાંથી થઈ હતી? તો એની અંદર સ્ટેનફોર્ડ યુનિવર્સિટી. નીચેનામાંથી કોણ માત્ર સંખ્યાત્મક હોય છે? તો એની અંદર હોય છે મૂલ્યાંકન. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આ વિડીયોની પીડીએફ ફાઇલ જે રહે આખું સોલ્યુશન એ મારી ટેલિગ્રામ ચેનલમાંથી મળી રહેશે, તો એ ટેલિગ્રામ ચેનલ Join કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત.